તો અમદાવાદના ગોતા હાઉસિંગ બોર્ડના મકાનો આવેલા છે, તેમજ સરકારી ઓફિસો પણ આવેલી છે. આ ઓફિસોની સામે જ ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે, તેમજ ખાડાઓમાં પણ ગંદકીવાળું પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે. ત્યારે અધિકારીઓ અને કહેવાતા નગરસેવકો પણ અહીંથી પસાર થતા હોય છે, પણ કોઈને નજરમાં આ ગંદકીના ઢગલા અને ખાડાઓમાં ભરાયેલ ગંદકી દેખાતા નથી. ત્યારે મહેસૂલ ભવન અને સબ રજિસ્ટ્રાર કચેરીઓને આજુબાજુ પણ ચોતરફ બાવળની જાડી ઝાંખરા અને ગંદકી જોવા મળી રહી છે. તો એમસીના અધિકારીઓને નમ્ર અરજ છે કે આ ગંદકીના ઢગલાઓ દૂર કરીને અથવા તો દવાનો છંટકાવ કરે તો વસાહતીઓ અને ઓફિસમાં આવતા સરકારી કર્મચારીઓ આ મચ્છરજન્ય રોગચાળાથી બચી શકે. તો રોડ રસ્તાની હાલત પણ ખૂબ જ બિસ્માર હોય, સત્વરે સમારકામ કરવામાં આવે તો મહેસૂલ ભવન અને સબ રજિસ્ટ્રાર કચેરીમાં આવતા અરજદારો, પક્ષકારો, અસીલો અને વકીલો પણ રાહતનો શ્વાસ લઈ શકે તેવું હાલ પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ ગંદકીના ઢગલાઓ ઠેર ઠેર ભરાયેલા જોવા મળ્યા છે, જેમાં ગંદકીવાળા પાણીથી ચાંદીપુરા વાયરસ અહીં પહોંચી જાય તો નવાઈ ન પામતા, કારણ કે અહીં તો એએમસીના અધિકારીઓ ફરકતા સુદ્ધા નથી. તો જેમ બને તેમ આ ગંદકીના ઢગલા અને રોડ રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવું હાલ જનતા જણાવી રહી છે.